અને એને બધે હોમ જ મળવાના, અને પાછા કાલે એમ કહે છે કે શું બોલતો હતો. આમ તો ઘરના કોઈ શકન લેવા કરતો નથી, પણ અમારા હસમુખભાઈ આટલું માન સન્માન આપ્યું છે. આવડા મોટા માથામાં તમે આવડો નાનો સાફો પહેરાઈ અને શિયાળામાં ઢાઢ ના આવે એવી તમે કોબળી ઉઠાડી છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા બધા એનો ખૂબ ખૂબ આભાર. બાકી દીકરી વાલનો દરિયો તો શું દીકરા લોખંડનો હરિયો? જો લોખંડનો હરિયો બની ના રહ્યું હોય તો ઘરે જઈને બાઈને કાકાને કહેજો કે આરાધના બચત સહકારી મંડળીમાં જોડાઈ જાજો અને કુલદીપક બનવું હોય તો આરાધના બચત મંડળી જ બનાવશે તમને. ચમ ખબર છે કે અમારા ગઈઢિયા હતા, આ વાત ઘરેથી પહોંચી તો ઘરમાં આવવાની છે. અમારા ગઈઢિયા અમારા પાછળ શું કર્યું? અમારા હાટું જાણે દેવું કર્યું, અમે અત્યારેથી દેવું ભર્યું. તમને શું લાગે છે કે હું ગઈઢિયાનો આભાર માનું? ઊંઘમાં ગાળે જોઉં છું તો આપણા છોકરા આપણાને ગાળે ના જે, એના હાટું આરાધના બચત મંડળી હારે જોડાઈ જાજો. અને પાંચસો રૂપિયા દોઢ લાખ મારો કાકો ના હાલે, પણ આ કે હાલે છે એટલે સારું છે અને મજા આવી. હું મોઢો છું, લગ્ન થાય તો છોકરા પાછળ મારે કરવું છે કોક આવું. એ બધી વાતો લીક નથી કરવાની. તો બસ આટલું બસ ઘણું થઈ જાય છે પછી. એટલે કહું છું કે આ ગોમ છે ને ગોમ હોય એટલે બીક રે થોડીક. જય હિન્દ, જય ભારત ને બધા જોડાઈ જાજો. અને આ કાગળ છે ને ગોટા ખાવા નથી આલ્યા, ઘર જઈને વાંચજો થોડું અને સમજજો. રેડી? સમજી ગયા તો તમે હોય સો ટકા જોડાઈ જાય છો. બાકી જય હિન્દ, જય ભારત. માર કાકા ને માર બાઈની જય.
હાલો.